આપણી સાથે જિગીશાબેન પટેલ જોડાયા છે. જિગીશાબેન, અમિત ખૂંટનો આખો કેસ હવે 360 ડિગ્રી ચેન્જ થઈ ગયો છે. પહેલાં એવું કહેવાતું હતું કે અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહ આખું કાવતરું રચ્યું છે અને હવે સીધું સગીરાએ ગઈકાલે ઘટસ્ફોટ કર્યો કે જયરાજસિંહ જાડેજા અને ગણેશ જાડેજાનું દબાણ હતું એના પર, 6 લોકોનું નામ આપવા માટેનું આ દબાણ હતું. શું કહેશો?
સૌથી પહેલા તો હું બેન એટલું જ કહેવા માંગીશ કે અમિતભાઈ ખૂંટનું જ્યારે પણ આ ઘટના થઈ, જ્યારે એમણે આત્મહત્યા કરી, એ સમયથી હું પરિવારને કહેતી આવું છું કે તમે એક નિષ્પક્ષ તપાસ થાય ને એના માટેની એક માંગણી કરો, જેથી કરીને દૂધનું દૂધ અને પાણીનું પાણી થાય. કારણ કે અમિતભાઈ ખૂંટ ઉપર જયારે કેસ લગાડવામાં આવ્યો તો, આ આરોપ જયારે લાગ્યો હતો, એ પછીથી અમિતભાઈ ખૂંટ ક્યાં હતા, 2 દિવસ કોના કોન્ટેક્ટમાં હતા, એની કોલ ડિટેલ પણ નીકળવી જોઈએ. અને તો જ કોણે એને મરવા માટે મજબૂર કર્યા છે, અથવા તો જે પ્રમાણે સગીરાનું નિવેદન આવ્યું છે એ પ્રમાણે લાગી રહ્યું છે કે કોઈ એને મારીને લટકાવી પણ દીધા હોય. પણ આ બધી જ વસ્તુની જ્યારે તપાસ થશે ને ત્યારે જ આ વસ્તુ સામે આવશે. એટલા માટે સૌથી પહેલા તો હું ગીતાબેન જાડેજાને કહેવા માંગીશ કે તમારા વિસ્તારમાં જો આટલી બધી ઘટનાઓ બનતી હોય અને એના છેડા ક્યાંક ને ક્યાંક તમારા ઘર સુધી પહોંચતા હોય, તો વિસ્તારના એક જવાબદાર ધારાસભ્ય તરીકે પણ તમારે હોમ મિનિસ્ટર પાસે જવું જોઈએ અને હોમ મિનિસ્ટરને અને સરકાર પાસેથી એવી માંગણી કરવી જોઈએ કે આ કેસની અંદર નિષ્પક્ષ તપાસ થાય.
સગીરાની જે સાથે જે છોકરી હતી એણે પણ અત્યારે હમણાં જ સમાચાર આવ્યા છે કે એણે પણ રાજકોટ કોર્ટમાં રાજકોટના ડીસીપી જગદીશ બાંગરવા સામે ફરિયાદ કરી છે કે ડીસીપી અને બાકીના 15 અધિકારીઓ, એલસીબીનો સ્ટાફ છે એ ધમકાવતો હતો અને એ દબાણ કરતો હતો અને એ એવું કહેતો હતો કે એવા કેસ તમારી સામે કરવામાં આવશે કે તમે લોકો બહાર નહીં નીકળી શકો. પોલીસની કામગીરીને તમે કઈ રીતે જોઈ રહ્યા છો?
ગોંડલની ઘટના જ્યારથી બહાર આવી છે, મીડિયાના માધ્યમથી લોકોની સમક્ષ જ્યારથી ઉજાગર થઈ છે, ત્યારથી લઈને અત્યાર સુધીમાં જેટલા પણ બનાવો બન્યા છે ને એમાં પોલીસની કામગીરી શંકાસ્પદ રહી છે, એ 100%ની વાત છે. અને એ તમામ લોકોએ જોયું પણ છે, એ ચાહે પિયુષ રાદડિયાનો કેસ હોય કે ચાહે અમિતભાઈ ખૂંટનો કેસ હોય કે ચાહે રાજકુમાર જાટનો કેસ હોય કે હવે આ સગીરાની પીડા હોય, પણ પોલીસ કોઈ એક માણસના ઈશારે કામ કરતી હોય એ ટાઈપનું એનું આખું કહેવાય ને કે તંત્ર ચાલી રહ્યું છે. તો રાજકુમાર જાટવાળી ઘટનાથી લઈને અત્યાર સુધીની તમામ ઘટનામાં મેં તો એ જ કીધું છે કે તમે નિષ્પક્ષ તપાસ કરાવો, કારણ કે ત્યાંની પોલીસ મૂક પ્રેક્ષક બની અને કહેવાય ને કે લોકોને પોલીસ પાસે એવી આશા હોય કે ત્યાંથી આપણને ન્યાય મળશે, એના બદલે ગોંડલની જનતા પોલીસ સ્ટેશને જતા ડરવા માંડી છે. અને એ જ ડરને લીધે કહેવાય ને કે આ લોકો ત્યાં રાજ કરી રહ્યા છે, પોતાનું શાસન ટકાવી રાખ્યું છે અને એમાં ક્યાંક ને ક્યાંક તંત્રનો પણ એટલો જ હાથ છે.
બેન, આપણે જે શરૂઆતથી જે રાજકુમાર જાટની ઘટના હતી કે એના પછી અમિત ખૂંટનો કેસ આવ્યો ત્યારથી શરૂઆતથી એવી ચર્ચા થતી હતી કે બે લોકોની, બે પરિવાર વચ્ચેની કે બે લોકોની લડાઈમાં એક સામાન્ય વ્યક્તિનો જીવ છે લેવાઈ ગયો. આ ઘટના ખરેખર એ જ એંગલ તરફ હવે જઈ રહી છે.
પહેલેથી જે પ્રમાણે અમે ગોંડલના મુદ્દે જેટલા પણ મુદ્દાઓ ઉજાગર કર્યા છે ને, એ તમામ મુદ્દાઓ આ લોકો જાતે સાબિત કરતા જાય છે. અને અમારે કહેવાય ને કે જે પણ કઈ અમે 30 વર્ષથી આ મુદ્દા ઉપર જોતા આવ્યા છે, ગોંડલની જે રાજકારણ જોતા આવ્યા છીએ, એમાં તમે જ આજ અમિતભાઈ ખૂંટની જ ઘટના હોય તો તમે વિચારો કે કહેવામાં આવે છે કે આ બે લોકોની વચ્ચેની લડાઈ છે, તો બે વચ્ચેની લડાઈમાં મર્યું કોણ? હકીકતમાં તો તપાસ પેલા એ થવી જોઈએ. સગીરાએ જે કંઈ પણ નિવેદન આપ્યું, પેલા આપ્યું કે પછી આપ્યું, એમાં સૌથી પહેલા તપાસ થવી જોઈએ અમિતભાઈ ખૂંટની અને એને ન્યાય મળવો જોઈએ સૌથી પહેલા તો, કે જે કંઈ પણ છે એમાં એને તો મોત મળ્યું છે ને, એક પરિવારનો દીકરો ગુમાવી દીધો છે એને. તો મારે ત્યાંના પાટીદાર પરિવારોને પણ કેવું છે, પાટીદારના આગેવાનોને પણ કેવું છે ને સમાજના લોકોને પણ કેવું છે કે આ બેયની લડાઈમાં અમે પહેલેથી કહેતા આવીએ છીએ એ પ્રમાણે મરે છે કોણ? આજે દીકરી પણ એમાં સંડોવાણી છે તો એ દીકરી છે કોણ? તો એ ત્યાંના પાટીદાર આગેવાનોએ સમજવું પડશે.
આ જે આખો કેસ હવે સામે આવ્યો છે, જયરાજસિંહ અને ગણેશ ગોંડલનું નામ સામે આવ્યું છે, હવે તમે અમિત ખૂંટના પરિવારને શું કહેવા માંગશો? કેમ કે એ લોકો અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહની ધરપકડની વાત કરી રહ્યા છે, સામે પક્ષે હવે આ બંને લોકોનું નામ પણ ઉછળ્યું છે.
બેન, જ્યારથી અમિતભાઈ ખૂંટની આ ઘટના બની છે ને ત્યારથી હું પરિવારના લોકોને કહું છું કે તમે કોઈ પણ જાતનો સમય બગાડ્યા વગર જો ખરા અર્થમાં તમને ન્યાય જોતો હોય તો તમારે હાઈકોર્ટની અંદર પિટિશન કરી અને એક સીબીઆઈની તપાસ માંગવી જોઈએ અથવા તો એસઆઈટીની રચના થાય કે કોઈ પણ એક નિષ્પક્ષ તપાસની માંગણી કરવી જોઈએ, કારણ કે ત્યાંની લોકલ પોલીસ એ કોઈ પેલા એક માણસના ઈશારે કામ કરતી હોવાથી તમને કોઈ ન્યાય અપાવી નહીં શકે. એના પછી પણ જયારે આત્મવિલોપનની વાત આવી હતી ત્યારે પણ મારું કહેવાનું એ જ હતું કે ભાઈ, તમારે આ બધી વસ્તુ તમે રોડે બેસશો કે તમે ધરણા કરશો કે તમે આત્મવિલોપન કરવાની કોશિશ કરશો, એનાથી અમિતભાઈને ન્યાય મળવાનો જ નથી. ન્યાય મેળવવા માટે તમારે કાયદાકીય પ્રોસેસમાંથી નીકળવું પડશે અને કાયદાકીય પ્રોસેસ તમે જેટલી વધારે ઝડપથી કરશો ને એટલું વધારે ઝડપથી આ પ્રક્રિયા ન્યાય તરફ જશે. બાકી આની પહેલા પણ ઘણા બધા આવા કિસ્સા થઈ ગયા છે જેમાં સબૂત મિટાવવાની પણ કોશિશો થઈ ગઈ છે અને કહેવાય ને ગવાહ ફેરવવાની પણ કોશિશો થઈ ગઈ છે. ઘણી બધી આવી કોશિશ થઈ ગઈ છે. જેટલું પણ મોડું થશે ને એટલું ન્યાય મેળવવામાં મુશ્કેલીઓ વધતી જશે.
આભાર જિગીશાબેન, jamawat સાથે જોડાવા માટે.